જય ભીમ, જય સંવિધાન, જય ભારત. હવે અત્યારે આગળ જે વિડીયો મૂક્યો, વિડીયો તો જોયો હશે. હવે આ જે ગાય છે ને, એને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું છે કે પછી કદાચ બીજી કાંઈ તકલીફ હોય, ટૂંકમાં પોઈઝનિંગ થયું છે, જેના લીધે એને મોઢેથી ફીણ નીકળતા હતા અને સવારની એકની એક જગ્યાએ સૂતી છે. એટલે આજુબાજુમાં જેટલા લોકો રાખે છે ને માલઢોર, એ બધાને પૂછશે એવું, પણ કોઈ હાથ પકડ્યો નહીં. કેમ કે હવે શું છે, માંદી પડી છે ને મરવા પડી છે, એટલે કોઈ હાથ પકડ્યો નહીં. હમણાં જો દૂધણી હોત અને દૂધ આપે એમ હોત તો હમણાં લઈ જત, પણ હવે એણે શું છે કે ઘણા ટાઈમથી એણે દૂધ આપવાનું બંધ કરી દીધેલું છે, એટલે આને રખડતી મૂકી દીધેલી છે. કેમ કે આ ખરેખર એનું દૂધ જે છે ને, એના જે બચ્ચા જન્મે ને એની માટે હોય છે, પણ આપણે એનો ધંધો ચાલુ કર્યો છે. ઠીક છે, આપણે કદાચ એનો ધંધો કરતા હોઈએ તો એની અમે એને સાચવવી જોઈએ, બરાબર. પણ આપણે આ લોકો જે જે દૂધના ધંધા કરે છે, બરાબર, એમાંથી મોટાભાગના માણસોનું મેં નોટિસ કર્યું છે કે હવે ગાય દૂધ દે એમ નથી, એટલે રેડી મૂકી દેવાની, એને 2-4 વર્ષ સાચવી હોય અને પછી દૂધ દેવાનું બંધ કરે એટલે પછી રેડી મૂકી દેવાની, ઓલી પડતી આખડતી ભાંગતી ગમે ત્યાં ભૂંડી પટ મરે.
અને આમ અમુક અમુક પાછા હિન્દુ ધર્મના ઠેકા લઈને નીકળતા હોય કે અમે હિન્દુ છીએ, પ્યોર હિન્દુ છીએ, કટ્ટર હિન્દુ છીએ અને ગાય અમારી માતા છે, અને ઈ જ માતા પછી રોડ ઉપર રેઢી પડી અને રખડતી હોય, બરાબર? અને જ્યારે આવી રીતે બીમાર પડે અને ગમે એના માલિકને પકડીએ એટલે એમ કે ના ના, અમારી ગાય નથી, અમારું જનાવર નથી એમ, બરાબર? તો તમે ધંધા બંધ કરજો ને. જ્યારે હું એક સમયે વિચારતો હતો ને કે મારે તબેલો કરવો છે, ત્યારે મને મારો મિત્ર છે આહિર સમાજનો, ત્યારે એણે મને એવી સલાહ આપી હતી કે અંકિત, જો તબેલો કર ને તો એક વસ્તુ યાદ રાખજે કે તું માલઢોરને સાચવજે, માલઢોર તને સાચવી લેશે. એટલે એનો ટૂંકમાં કહેવાનો મતલબ એવો હતો કે એ પોતે એનો તબેલો છે અને બહુ માલઢોર છે, લગભગ 100-125 માલઢોર છે ટોટલ, મોટો તબેલો છે. એટલે એના કહેવાના એનો ભાવાર્થ એવો હતો કે હું આજે જે કાંઈ છું ને એ આ માલઢોરના લીધે છું, એટલે હું એને સાચવું છું ને તો એણે મને સાચવો છે. અત્યારે મારી આગળ જે કાંઈ પણ છે એ બધું એના હિસાબે છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે તમે એનું દૂધ ખાવ છો, બરાબર? એનું દૂધ તમે લઈ લ્યો છો, એમાંથી તમે પૈસા કમાવો છો, એમાંથી તમે ગાડીઓ લઈને ફરો છો, તો હરામીના પેટના એને એની સેવા તો કરો. જ્યારે એનો ખરાખરીનો સમય આવે અને મરવા પડી હોય ત્યારે તમે રોડેથી નીકળો ત્યારે મોઢા ફેરવીને હાલ્યા જાઓ છો. અને આમ પાછા ડીંગા હાંકતા હોય કે ગાય અમારી માતા છે, તો ઈદ માયું જ્યારે રેઢી પડી હોય છે ત્યારે એકેય કોઈ આવીને ઊભા નથી રહેતા, બરાબર? એટલે આ જે ટેગ લઈને ફરે છે ને, ઓલા ઝંડામાં જે ટેગ મારે છે ને હિન્દુના, આ એના માટે છે. જે ખરેખર સેવા કરે છે ને એના માટે આ વીડિયો નથી. જે ખરેખર ઘણા બધા અમારે આજુબાજુમાં ઘણા માણસો એવા છે કે જે ગાયું રાખે છે પણ ક્યાંય રેઢી નથી મૂકતા, એ ઘરમાં ને ઘરમાં એને નિરણ ને બધું નાખે ને એની રીતે સાચવે છે. પણ આ જે લોકો રેઢી મૂકી દે છે ને, આ એના માટેનો વીડિયો છે. અને બીજા એના માટે કે જે હિન્દુ ધર્મના ટેગ લઈને ફરે છે અને ગાય અમારી માતા છે અને આમ છે તેમ છે, ને પછી જ્યારે આ સમય આવે અને ત્યારે જે ઊભા નથી રહેતા ને એના માટે છે. પછી જે ફાળા લે છે, બરાબર, ફાળો એકઠો કરે છે અને જે ગૌશાળા હલાવે છે એને લાગુ પડે છે. કેમ કે પેલો ફોન મેં ગૌશાળાવાળાને કર્યો હતો તો એક એવું કીધું કે ડ્રાઈવર નથી. એક ડ્રાઈવરને ફોન કર્યો, ડ્રાઈવર કે મારે કલર કામ ચાલુ છે. એકને ફોન કર્યો તો કે હું બહાર છું. તો તમે જખ મારવા હાટુ તમે ગૌશાળામાં સેવાનું નામ લ્યો છો. ગામમાં વાતો એવી કરતા હોય કે અમે સેવા કરીએ છીએ, અને જેથી ફોન કરીએ તેથી એકય હરામીનો હાજર હોતો નથી.
આજે હાજર નથી હોતા ને એના માટેનો છે, એટલે બીજા કોઈ માથે ન લેવું, બરાબર? અને જે ઓલું હિન્દુ ધર્મના જે ટેગવાળું કીધું એ એના માટે છે કે જે ખોટે ખોટા હિન્દુ બને છે, ખાલી સોશિયલ મીડિયામાં હિન્દુ બને છે, એના માટેની વાત છે. જે સેવા કરે છે ને એના માટે નથી. એટલે કોઈ મહેરબાની કરી અને કોઈ બીજાએ માથે ન લેવું, બરાબર? અને આ વિડીયો સાંભળી અને જે ગધાડીનો હશે ને એ જ મને ફોન કરશે, બરાબર? આ વિડીયો સાંભળી અને દુખાવો એને જ ઉપડશે કે જે ખરેખર આવું કરે છે અને પછી રેઢી મૂકી દે છે મરવા માટે, આ એ જ ગધાડો મને ફોન કરશે, બરાબર? બાકી જે ખરેખર સાચવવાવાળા માણસો છે એ કોઈ ફોન નહીં કરે, કેમ કે એને ખબર છે કે આ વસ્તુ આપણને લાગુ નથી પડતી. એટલે જેને લાગુ પડે છે ને એને બિંદાસ તમતાર માથે ઓઢી લેવું, પગથી ઠેઠ માથા સુધી ઓઢી લેવું અને કોઈ ફેર પડતો નથી, બરાબર? એટલે અમે તો ઠીક છે, અમે એને માં નથી માનતા, બરાબર? કેમ કે આ માં નથી, અમે એને જાનવર માનીએ છીએ અને જાનવર સમજી અને અમારાથી જે સેવા થાય છે ને એ અમે કરીએ છીએ, બરાબર? અમે માં નથી માનતા, કેમ કે માં જે અમારી છે એને અમે માનીએ છીએ, બીજી માં અમારે બનાવવાની જરૂર નથી, બરાબર? પણ જે એ એનામાં જીવ છે અને એ જીવ તડપતો હોય અથવા તો બીમાર હોય, માંદો હોય, ભાંગો તૂટો હોય, તો એનાથી આપણી જે સેવા થતી હોય કરવાની, માં ન માનો ને તો કાંઈ નહીં, બરાબર? પણ મા માન્યા સિવાય એમનેમ સેવા કરો ને તોય બસ છે. ખાલી સોશિયલ મીડિયામાં માતા માતા એમ માં નથી બનતી, બરાબર? અને એમ સેવા નથી થતી, એમ એને માં કીધે કાંઈ ફેરે નથી પડી જતો. એટલે સેવા થતી હોય તો કરો. અને માના જે ટેગ છે ને, બરાબર, આ મા નામના જે ટેગ મૂક્યા છે ને ગાય માતાના, એ ટેગ કાઢી નાખો. આ જે બની બેઠેલા છે ને એના માટે, જે ખાલી સોશિયલ મીડિયા પૂરતા ગૌરક્ષક ગૌસેવક જે બને છે ને, આ એના માટે છે, બરાબર? એટલે મારાથી જે થાય છે ને એ હું કરું છું, બરાબર? જીવે તોય ઠીક છે અને કદાચ ન જીવે તો એ મારી રીતે જે કાંઈ કરવાનું થશે એ હું મારી રીતે કરી નાખીશ. પણ કહેવાનો મતલબ એ છે કે આ ઠેકા લેવાનું બંધ કરી દો અને ઠેકા લેતા હો તો ખરેખર ગ્રાઉન્ડ ઉપર આવીને કામ કરો, બરાબર? કેમ કે આ જે ઢોર છે ને એ મારું નથી, આ ગાય જે છે એ મારી નથી, બરાબર? પણ હું એની સેવા કરું છું એટલા માટે કે મને એવું લાગે છે કે ભાઈ મૂંગું જનાવર છે અને આપણે એટલું જેટલું એના માટે કરી શકતા હોય એટલું કરવું જોઈએ. એટલે ખાલી સોશિયલ મીડિયામાં ડીંગા હાંકવા, બરાબર, એના કરતાં જે થાય ને એ મદદ કરો મૂંગા જાનવરની, બરાબર? જય ભીમ, જય ભારત, જય સંવિધાન.